આપણા ફોનની અંદર જી શાળા ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ પ્લે સ્ટોર ઓપન કરવાનું રહેશે. પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ સર્ચ બારની અંદર આપણે જી શાળા લખવાનું રહેશે. જી શાળા ટાઈપ કર્યા બાદ આપણી આ જે પ્રથમ એપ્લિકેશન દેખાય છે આ કલરની, એ જ ઇન્સ્ટોલ કરવાની રહેશે. ઇન્સ્ટોલ ઉપર ક્લિક કર્યા બાદ તમારી એપ્લિકેશન ડાઉનલોડ થશે. ડાઉનલોડ થઈ રહેશે પછી તે આપણા ફોનની અંદર ઇન્સ્ટોલિંગ થશે. ઇન્સ્ટોલિંગ થયા બાદ અહીંયા આવું ઓપન લખેલું આવે ત્યારે એને ઓપન કરવાની છે. ઓપન કર્યા બાદ તેને આવું અલાઉ આપવાનું રહેશે. અલાઉ આપ્યા બાદ તેને આપણે સૌ પ્રથમ વખત અહીંયા નોંધણી ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણે વિદ્યાર્થી સિલેક્ટ કરવાનું છે ઉપર, ત્યાર પછી આપણા અઢાર અંકનો જે યુઆઈડી હોય વિદ્યાર્થીનો તે આપણે નાખવાનો રહેશે. જો એ ના હોય તો આપણે વર્ગ શિક્ષક જોડેથી શાળામાંથી લઈ અને યુઆઈડી નંબર નાખવાનો રહેશે, જે અઢાર અંકનો હોય છે તે. અહીંયા ઉપરથી તમે સાઇન અપ પણ પસંદ કરી શકો છો. ઇંગ્લિશ કે ગુજરાતી ભાષા જે તમારે પસંદ કરવી હોય તે તમે એ ભાષા પણ પસંદ કરી શકો છો. અહીંયા યુઆઈડી નંબર નાખ્યા બાદ વિગતો મેળવવા ઉપર ક્લિક કરીશું તો અહીંયા જે વિદ્યાર્થીની જે યુઆઈડી નંબર હશે તે ઓપન થશે. અહીંયા મારું એક વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન ન થયેલું હતું તો તેનું રજીસ્ટ્રેશન કરવા માટે એને મેં બોલાવ્યો છે અને એનું પણ રજીસ્ટ્રેશન થઈ જાય. તો અહીંયા આપણે મોબાઈલ નંબર નાખીશું. મોબાઈલ નંબર મિત્રો એવો નાખવાનો છે કે જે આપણો રેગ્યુલર ચાલુ રહેતો હોય તે, કેમ કે આ નંબર પર આપણે ઓટીપી આવશે અને એ મોબાઈલ આપણી જોડે હોવો જોઈએ અત્યારે. તો અહીંયા મોબાઈલ નંબર નાખ્યા બાદ નીચે આપણે પાસવર્ડ નાખીશું. પાસવર્ડ પણ એવો રાખીશું કે જે આપણને સરળતાથી યાદ રહે, નહીં તો આપણે વારંવાર ભૂલી જઈશું તો આપણને ફરીવાર ફોરગેટ પાસવર્ડ ઉપર જઈ અને ફરીથી પાસવર્ડ સેટઅપ કરવાનો રહેશે, સેટ કરવાનો રહેશે. એના કરતાં આપણે પાસવર્ડ સરળ રાખીએ જેથી આપણને ઇઝીલી યાદ રહે. પાસવર્ડ નખાઈ જાય અને ફરીથી કન્ફર્મ પાસવર્ડની અંદર એનો એ પાસવર્ડ નાખવાનો છે જે આપણે પ્રથમ વખત નાખ્યો છે તે. એ પાસવર્ડ નાખી અને પછી આપણે ઓટીપી મેળવો તેના ઉપર અહીંયા ક્લિક કરવાનું રહેશે.
ત્યાર પછી તમારા મોબાઈલની અંદર આવેલો ઓટીપી તમારે એન્ટર કરવાનો રહેશે. ઓટીપી એન્ટર કરશો એટલે સક્સેસફુલ તમને ફરીથી લોગિન થવાનું કહેશે અને લોગિન થવા માટે હવે આપણે યુઝર આઈડીથી, એટલે કે સોરી, વિદ્યાર્થીની આઈડી જે છે તેનાથી કરી શકીએ અને આપણો મોબાઈલ નંબર જે રજિસ્ટ્રેશન કર્યું હતું તે મોબાઈલ નંબરનો પણ આપણે ઉપયોગ કરીને આપણું લોગિન કરી શકીએ છીએ. તો હું અહીંયા મોબાઈલ નંબર નાખું અને ત્યાં પછી આપણે નીચે પાસવર્ડ નાખવાનો અને ફરીથી આપણે લોગિન થવાનું રહેશે. તો જો આપણે મોબાઈલ નંબર અથવા તો વિદ્યાર્થીની આઈડી યોગ્ય નાખીશું પ્લસ પાસવર્ડ જો સાચો નાખીશું તો આપણું લોગિન થઈ જશે.
જ્યારે તમે લોગિન થશો ત્યારે એપ્લિકેશનનો જી શાળાનો આવો કંઈક ઇન્ટરફેસ તમને દેખાશે જે સ્ક્રીન પર છે તે. ત્યારે આપણે સૌ પ્રથમ વખત જોઈએ તો તમામ વિષયો જે આપણા ધોરણના જે હોય તે તમને દેખાશે. તો અહીંયાથી જે મેં પહેલું પ્રકરણ જે છે તે વિડીયો તમને અલગ ઘાટા અક્ષર કંઈક સ્ક્રીન દેખાય કે એ વિડીયો અને એની જે પીડીએફ જે છે તે મેં ડાઉનલોડ કરેલી છે, જ્યારે બીજા ચેપ્ટરથી મેં ડાઉનલોડ કરેલ નથી તો તે તમને અલગ કલરની અંદર દેખાય છે. તો અત્યારે હું તમને ચેપ્ટર બે ઓપન કરીને બતાવું કે ચેપ્ટરની અંદર શું શું હોય. તો અહીંયા ચેપ્ટર બે મેં ઓપન કર્યું છે અને ત્યાં હું પહેલાં વિડીયો ઉપર જે લખેલું છે તેના ઉપર ક્લિક કરું તો આ ચેપ્ટરને લગતા જેટલા પણ વિડીયો હોય તેટલા આપણે અહીંયા પ્લે કરી શકીએ અને આપણે જોઈ શકીએ. અને એ પણ જેવા તેવા વિડીયો નહીં પણ સારા ગ્રાફિક્સનો ઉપયોગ કરેલા એમ. ને અહીંયાથી આપણે જોઈએ તો વિડીયોની સ્પીડ પણ ઉપર નીચે કરી શકીએ, એટલે કે એક એ નોર્મલ છે, જ્યારે ઉપર પંચોતેર ઝીરો પોઈન્ટ પંચોતેર કરીશ તો થોડું સ્પીડ ચાલશે. એ રીતે આપણે સ્પીડ ઓછા વધતા પ્રમાણમાં કરી શકીએ. પ્લસ અહીંયાથી આપણું જે આપેલું છે તે ટાઇટલ બાર, આપણે જે ફોન્ટના બેકગ્રાઉન્ડ અને પછી જે કલર છે તે ચેન્જ કરી શકીએ છીએ. ફોન્ટનો કલર અને એનો હાઇલાઇટ જે છે તે પણ ચેન્જ કરી શકીએ. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો કે એનો ચેન્જ થઈ ગયો છે. અલગ અલગ આપણે જે કલર ગમતા હોય તે આપણે પસંદ કરી અને આપણે મેનુ જે સબટાઇટલ જે છે તે આપણે એ પ્રમાણે આપણને દેખાશે. અહીંયા બીજા પણ વિડીયોની અંદર કેટલાક ઓપ્શન જે છે તેની આપણે ભાષા પ્લસ ડિફોલ્ટ ક્વોલિટી કઈ એ પણ આપણે વિડીયો ક્વોલિટી કઈ છે એ પણ આપણે ચેન્જ કરી શકીએ. અહીંયા આપણે વોલ્યુમ સોરી અહીંયા આપણે લેન્ડસ્કેપ કરી શકીએ, આડી સ્ક્રીન કરવી હોય તો વોલ્યુમ પણ આપણે પેલું કરી શકીએ, મ્યુટ કરી શકીએ. અહીંયા આપણે બીજું વિડીયો જોયું. હવે બીજું જોઈએ કે ચાર ઓપ્શન દરેક ચેપ્ટરની અંદર આવે. ઈ રિસોર્સિંગ, તો અહીંયા તમને પીડીએફ સ્વરૂપે તેનું કેટલાક ટોપિક્સ આપેલા, આખે આખા ચેપ્ટર તો હોય જ, પણ સાથે સાથે એવા ટોપિક પણ હોય જે આઈએમપી તે ચિત્ર સાથે આપણને આપેલા હોય, એટલે આપણે કોઈક બહાર જગ્યાએ જવાનું તો આપણે જોવું હોય તો રંગીન ચિત્રો સાથે જોઈ શકીએ. પુસ્તક આપણે મામાના ઘરે કે એમ જવાનું હોય બીજી કોઈ જગ્યાએ તો આપણે પુસ્તકો ના લઈ જઈ શકીએ, પરંતુ કાલે રવિવારે ગયેલા હોય તો સોમવારે ટેસ્ટ હોય તો આપણે વાંચન કરી શકીએ. બાજુમાં આપેલું છે આપણને એસેસમેન્ટ, તો આ એસેસમેન્ટ આપણે અડધા કલાકનો હોય એમાં દસ વિકલ્પો આપેલા એ આપણે ત્રીસ મિનિટમાં પૂર્ણ કરવાના હોય છે. અહીંયા મારે તમને ખાલી ડેમો બતાવવાનું છે એટલે હું ફટાફટ તમને ક્લિક કરી અને ઝડપથી તમને બતાવું. તમારે અડધો કલાક લેવાનો અને વિચારીને પછી જવાબ ક્લિક કરવાનો, જેથી તમને સાચું તમારું સ્વમૂલ્યાંકન થઈ શકે.
ત્રીસ મિનિટની અંદર દસ વિકલ્પો કરવાના છે. અહીંયા દસ વિકલ્પો મારા થઈ ગયા છે અને હું સબમિટ કરીશ તો હા ઉપર ક્લિક કરીશ તો અહીંયા ફેલ બતાવે, મારા ત્રણ જ માર્ક્સ બતાવે છે. પરંતુ તમે સારી રીતે ટાઈમ લઈને ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અહીંયા જે બીજો ઓપ્શન જે છે વિડીયોની અંદર જોઈએ તો એક ચેપ્ટરની અંદર આપણે એસેસમેન્ટ જોઈ, પ્રવૃત્તિ પછી પ્રવૃત્તિ આપણે પ્રવૃત્તિ જોવી હોય તો પ્રવૃત્તિ પણ જોઈ શકીએ. એ જ રીતે આપણે ગુજરાતીનું ચેક કરી જોઈએ. સાંભળ્યો તે આપણે ઓપન કર્યું છે તો એમાં તમે જોઈ શકો કે અલગ અલગ ઇફેક્ટલી નરસિંહ મહેતાનો ફોટો, પછી સરસ ફોન્ટથી તમે એ જોઈ શકો છો. ત્યારબાદ ઈ રિસોર્સિંગ દરેક વિષયની અંદર જે ચાર ઓપ્શન જે છે તે વિડીયો, ઈ રિસોર્સિંગ, પછી એસેસમેન્ટ અને પ્રવૃત્તિ, આ દરેક પ્રકરણની અંદર તમને આપેલી હશે. અહીંયા તમે જોઈ શકો કે કેટલાક સમજાવી પંક્તિ પણ સમ ગુજરાતીની અંદર પંક્તિ પણ સમજાવેલી છે. કાવ્ય જેવું હોય તો તે તમને ચિત્ર સાથે જ, પુસ્તકની અંદર આ બાબત નથી, પરંતુ અહીંયા ઈ રિસોર્સિંગની અંદર છે કે કોઈ કાવ્ય હોય તો તે તમને પંક્તિ દ્વારા સમજાવી અને એને ચિત્ર સાથે તમને બતાવેલું છે. અહીંયા તમને ચોવીસે ચોવીસ પ્રકરણ જોવા મળે છે ગુજરાતીના. તો તમામ પ્રકરણ તમે અહીંયા જો ક્લાસની અંદર તમારો કોઈ ટોપિક મિસ થઈ ગયો હોય તો તમે અહીંયા જોઈ શકો અને અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી એસેસમેન્ટ જે તમને બતાવ્યું, જે ચાલ બાકી હોય બાકી અને પૂર્ણ થઈ ગયેલા પૂર્ણ અને પ્રગતિમાં હોય તે પ્રગતિમાં બતાવે. ત્યારબાદ અહીંયા બુક માર્કનો ઓપ્શન જે છે તે બુક માર્કની અંદર તમે જે વિડીયો કેટલાક એવા હોય કે ઇમ્પોર્ટન્ટ હોય તો તમે સેવ કરીને રાખો. ઘણા બધા સાત આઠ વિષયો હોય અને તે આપણને ગમતા હોય અને પછી ફરીવાર જોવા જઈએ તો બધા ચેપ્ટર આપણને ઓપન કરવા પડે. એના બદલે આપણે વિડીયો જો બુકમાર્ક કરીએ તો તે સેવ રહે. અહીંયાથી તમે વિડીયો જે દેખાય છે તેને અહીંયા વિડીયો બુકમાર્ક કરો ત્યાં ઉપર ક્લિક કરો તો ગ્રીન કલરનું થઈ જશે. અને અહીંથી પણ વિડીયોની અંદર આપણે જેમ કે Instagram ની અંદર હોય સેવનું આ બ્લેક જે દેખાય સાઈડમાં એરો, તેના ઉપર ક્લિક કરીશું તો તે ગ્રીન થઈ જશે. તો તે વિડીયો પછી બુકમાર્કની અંદર દેખાય. જેટલા પણ વિડીયો અહીંયા બુકમાર્ક કરેલા હતા તે આપણે જોઈ શકીએ કે પાંચ છ વિડીયો દેખાય છે આપણને. અહીંયા નીચે કોર્નરની અંદર ઓપન આપેલું છે બુકમાર્ક, તે આપણને જોઈ શકીએ જેટલા વિડીયો બુકમાર્ક કરેલા હોય તે. ત્યારબાદ આપણે અહીંયા હોમ ઉપર જઈશું, એટલે કે જે બટન દબાવેલું હોમનું જે પ્રથમ જે છે ત્યાંથી આપણે ભાષા પણ ચેન્જ કરી શકીશું, ગુજરાતી, ઇંગ્લિશ. ત્યારબાદ અહીંયા આકારણીઓની અંદર જોઈએ તો જે એસેસમેન્ટ જે બાકી છે તે બતાવે છે.
ત્યારબાદ આપણે ફરીવાર ત્યાંથી બુકમાર્ક પણ આપણે જોઈ શકીએ, ત્યાંથી પણ જોઈ શકીએ અને નીચેથી જોઈ શકીએ. ઉપચારાત્મક શિક્ષણ પદ્ધતિ જો કોઈ હોય પદ્ધતિ તો આપણને અહીંયા દેખાય, પણ અહીંયા અત્યારે છે નહીં. ત્યારબાદ બીજો મોસ્ટ વેરી યુઝફુલ ઓપ્શન આપેલો છે. અહીંયા તમે જે શબ્દોના જે હોય તે શબ્દોનો ઉપયોગ કરી શકો એમ કે શબ્દો તમને જે અવાજ હોય તે અવાજથી અર્થ ના ખબર હોય તો અવાજથી સાંભળી પણ શકો અને એનો અર્થ ચાર પાંચ શબ્દોના અર્થ જે છે તે સમાનાર્થી શબ્દ અર્થ પણ આપેલો હોય તો તે વોલ્યુમના બટનનો ઉપયોગ કરીને તમે સાંભળી પણ શકો જો તમારે સાંભળવું હોય તો. ત્યારબાદ આપણે અહીંયા કોઈ સરકારના પરિપત્રો હોય તો પરિપત્રો પણ જોઈ શકીએ. જે આઈએમપી પરિપત્રો હોય વિદ્યાર્થી લગતા એ પરિપત્રો પણ આપણે એનું અધ્યયન કરી શકીએ. નીટનો પરિપત્ર જાહેર થયેલો છે તે અહીંયા આપેલો. બાદ તમારું મંથલી રિવ્યૂ, માસિક રિપોર્ટ, જે મંથલી રિવ્યૂ હતી આખું વિદ્યાર્થીનો અહીંયા રિવ્યૂ બતાવે કે કેટલા વિડીયો જોયા, કેટલા એને ટેસ્ટ આપ્યા, કઈ કઈ પીડીએફ વાંચી, તે તમામ અને એસેસમેન્ટમાં કેટલા માર્ક્સ છે, તમારું આખું માસિકનો રિપોર્ટ અહીંયા તમને બતાવે છે. ત્યારબાદ બોર્ડના પ્રશ્નોપત્રો જેમ કે એકમ કસોટી, ત્યારબાદ નિદાન કસોટી, પછી ક્વેશ્ચન બેંક, આ બધા ઓપ્શન તમને જેટલા પણ બોર્ડના હોય તે અહીંયા આપેલા હોય છે. ક્વેશ્ચન બેંક પણ એ પણ આઈએમપી છે. જે તમારી એકમ કસોટી લેવાય છે તેમાંથી શિક્ષક તમને કેટલાક પ્રશ્નોનું પેપર કાઢીને પછી પૂછે છે, પણ ક્વેશ્ચન બેંકની અંદર બધા પ્રશ્નો હોય તો દસમા ધોરણની અંદર હોય તો ખાસ તમને એ જોવું જોઈએ. અહીંયા પછી મોડ્યુલ આપણે આપેલા છે તો એ આપણને મોડ્યુલ પણ જોઈએ અને આપણે સમજી શકીએ. મોડ્યુલ જો જોવા હોય તો અલગ અલગ પ્રકારના મોડ્યુલ આપેલા છે. ત્યારબાદ નીચે અહીંયા લોગઆઉટ આપેલો છે, ત્યાં આપણે ક્લિક કરીને આપણા એપ્લિકેશન અકાઉન્ટમાંથી લોગઆઉટ થઈ શકીએ. તો આ હતી જી શાલા વિશે માહિતી. આશા રાખું કે તમને આ માહિતી ગમી હોય.